અંકલેશ્વરમાં મહાવીર ટર્નિંગ નજીક ટ્રાફિક વિભાગમાં ફરજ બજાવતા પોલીસ જવાને વૃદ્ધાના પડી ગયેલા પર્સને તેના પુત્રને પરત આપી પોલીસ જનતાનો રક્ષક હોય છે તે પંક્તિને સાર્થક કરી હતી અંકલેશ્વરના ગાર્ડન સિટી નજીક રહેતા નિર્મલાબેન ભાસ્કરભાઈ સોની અંકલેશ્વરથી બસમાં બેસી મહારાષ્ટ્રના ધૂલ્યા ગયા હતા જોકે રસ્તામાં બસમાં બેસતી વખતે તેમનું પર્સ પડી ગયું હોવાનું તેમને માલુમ પડ્યું હતું જે અંગે તેમણે તેમના પુત્ર સુશીલ કુમાર સોનીને જાણ કરી હતી પર્સ શોધવા માટે પુત્ર સુશીલે અનેક પ્રયાસ કરવા છતાં પર્સ ના મળતા અંતે તેઓ નિરાશ થઈ ઘરે પરત ફર્યા હતા જોકે તેમને એક પોલીસ જવાનનો ફોન આવ્યો હતો અને તેમને માતાનું પર્સ તેમની પાસે સહી સલામત હોવાનું જણાવી જરૂરી પુરાવા આપી પર્સ મેળવી લેવાનું કહ્યું હતું ત્યારે સુશીલકુમાર ભાસ્કરભાઈ સોની અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકની હદ વિસ્તારમાં ટ્રાફિક વિભાગમાં ફરજ બજાવતા નવનીતભાઈ વસાવાનો સંપર્ક કરી પર્સ પરત મેળવ્યું હતું પર્સમાં રહેલા રોકડા રૂપિયાને અગત્યના દસ્તાવેજ

તો હું પાછો બસ સ્ટેન્ડે ગયો પણ મને પર્સ કંઈ મળ્યું નથી પછી કલાક દોઢ કલાક રહીને સાહેબનો ફોન આવેલો કે તમારું પર્સ સહી સલામત છે એના બધા ડોક્યુમેન્ટ મોબાઈલ પૈસા બધું બરાબર છે અને મારે કોન્ટેક કરી ને તમે લઈ જજો એટલે આજે મેં એમને ફોન કરીને એમના જોડે રૂબરૂ મુલાકાત લીધી અને એમણે મને મારી જે વસ્તુ હતી ને મારા મધરની જે પણ વસ્તુ હતી એ બધી એમાં સહી સલામત છે અને એમનો હું ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું આજે અંકલેશ્વર ની પોલીસે આટલું સરસ કામ કરેલું છે એના બદલ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને અંકલેશ્વર માં આટલા પ્રામાણિક લોકો પણ છે એનો મને આજે ખરેખર રૂબરૂ અનુભવ થઈ ગયો છે